નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં આગની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે વહેલી સવારે ઉધના વિસ્તારમાં આગનો વધુ એક બનાવ સામે આવ્યો હતો.
સોનલ ઇન્ડસ્ટ્રીઝ પાસે આવેલા એક કારખાનામાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સુરતના ઉધના વિસ્તારમાં આવેલી સોનલ ઇન્ડસ્ટ્રીઝ પાસેના એક કારખાનામાં સવારના સમયે અચાનક આગ લાગી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગનો કાફલો હરકતમાં આવ્યો હતો. આશરે બે કલાક સુધી સતત પાણીનો મારો ચલાવ્યા બાદ આખરે આગ પર કાબુ મેળવી શકાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર હજી સુધી મળ્યા નથી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.